અમેરિકામાં રહેતા તમામ ગુજરાતીઓ તમે સૌ પ્રથમ આ વિડીયો જુઓ આ કોણ છે ગુજરાતી છે કે ભારતના કયા ખૂણાની છે ભારતની વધુ એક મહિલા ચોરી કરતા પકડાય છે આ ચોરી એક સ્ટોર માંથી કરવામાં આવી હતી અને તેને પૈસા ચૂકવ્યા વિના સામાન લઈને બહાર નીકળતી વખતે કયા રાજ્યની રહેવાસી છે ગુજરાતની છે કે સાઉથ ઇન્ડિયા ની ક્યાંની રહેવાસી છે ચાલો આ વિડીયોમાં આગળ જોઈએ કે પોલીસ શું વાતચીત કરે છે અને શું બહાર આવે છે અમેરિકામાં મોટા મોટા સ્ટોર હોય છે અને લોકો ત્યાં ખરીદી કરે છે ભારતમાં જેમ ગલીએ ગલીએ કરિયાણા દુકાનો હોય છે તેમ ત્યાં નથી સ્ટોર લોકો આવે છે પોતાની ટ્રોલી લે છે અને જે પણ સામાન ખરીદવો હોય તે એમાં નાખે છે અને પછી કાઉન્ટર પર આવીને પેમેન્ટ કરીને નીકળી જાય છે પરંતુ આ મહિલા કોઈ પણ પેમેન્ટ કર્યા વિના સામાન ભરેલી ટ્રોલી લઈને બહાર જતી રહી હતી સ્ટોરમાં એક ખાસ ટીમ હોય છે જે સીસીટીવી કેમેરા દ્વારા શંકાસ્પદ ગતિવિધિઓ પર નજર રાખે છે તેઓ જોઈ લે છે કે બહાર નીકળનાર વ્યક્તિ

આવે અને ગાડી પ્લીઝ તે રડવાનું નાટક કરી રહી છે પણ આંખોમાં આંસુ પણ નથી તેણે તો હદ કરી નાખી પણ પોલીસ તેને આમ નહીં છોડે આ અમેરિકાની પોલીસ છે ભારતની પોલીસ નથી કે થોડા ઘણા પૈસા લઈને છોડી દે કે બીજું કંઈક કરે ત્યાં નિયમો છે અને નિયમોનું પાલન કરવું જ પડશે પ્લીઝ કામ થાય જો આગળ તે શું કરે છે તમે જોયું કે અહી પોલીસ પણ છે અને જેન્ટ પોલીસ પણ છે લેડી પોલીસ પણ તેની સાથે કોઈ રૂક્ષ વ્યવહાર નથી કરી રહી ખૂબ જ નમ્રતાથી વાત કરી રહી છે કાર્યવાહીમાં મદદ કરો પ્લીઝ પ્લીઝ થી કંઈ કામ નહીં ચાલે તમે ચોરી કરી છે ચોરી કરીને બહાર નીકળી રહ્યા છો તો નિયમ કાયદો જે છે તેના હિસાબે ચાલવું પડશે હવે આ મહિલા કહી રહી છે કે મારા પતિ બહાર ગાડીમાં બેઠા છે એકવાર તેમની સાથે વાત કરી લો પણ પોલીસ કહી રહી છે કે તેનું શું કામ અમે અહીં તેની સાથે કેમ વાત કરીએ ચોરી તમે કરી છે અને તમારે પોલીસ સ્ટેશન આવવું પડશે આ મહિલા ટાર્ગેટ સ્ટોરમાં ચોરી કરી રહી હતી પોલીસ અહીં ટાર્ગેટ સ્ટોર પર પહોંચી ગઈ હતી પોલીસે તેને પકડી લીધી બધા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા

કે અમે તમને ગિરફ્તાર કરીશું પછી તે કહે છે હું બધા સામાનનું પેમેન્ટ કરી દઉં છું પોલીસ તો પણ ન માની પછી તે કહે છે બહાર મારો પતિ છે અને તેમની પાસે કાર્ડ છે એટીએમ કાર્ડ છે જે પણ છે તેનાથી પેમેન્ટ કરવાની છું મારી પાસે પૈસા નથી હું પતિની રાહ જોઈ રહી હતી અને પેમેન્ટ તમને કરવાની હતી પણ પોલીસ તેમની કોઈ વાતોમાં આવવાની નથી તમે જુઓ સમજી નથી શકતો કે આ ગુજરાતની છે કે સાઉથ ઇન્ડિયાની છે મહારાષ્ટ્રની ક્યાંની છે ભારતમાં આપણે પરથી પરથી બોલીના ઓળખી લઈએ છે છે તમને શું લાગે તમે અંદાજ લગાવીને કોમેન્ટ કરીને જણાવો કે આ કયા રાજ્યની મહિલા છે કયા રાજ્યની રહેવાસી છે પણ તે ઇન્ડિયન એટલે કે ભારતીય ચોક્કસ છે જે મિત્ર એ આ વિડીયો મોકલ્યો છે તેણે જણાવ્યું છે તે ઇન્ડિયન છે પણ તે કયા રાજ્યની છે તે હજી સુધી ખબર પડી નથી ફરીથી વિડીયોને જુઓ અને નક્કી કરો પ્લીઝ બટ નો સર આઈ આમ ફોરગોટ સોરી બટ આઈ પે ફોર પ્લીઝ સર please turn around please sir turn around no sir please sir please i don't have an option right now okay let me put you in handcuffs and i'll further discuss no, this no, sir, please. okay Please i don't me, have please. an option sorry sir i pay for you i'm sorry i'm forgot sorry sir please turn around sorry sir no okay. no no sorry, sorry, please. you don't want to do this come on No, sorry, sorry, please, no. okay sir. you're going to be placed in handcuffs okay sorry. Sorry, please. This isn't gonna go anywhere. You could keep saying sorry, but it's not gonna change it. No, sir, okay? sorry, It's going over with. Okay? Sir, you have to turn sorry, around. Please. No, no, am sorry. You have to turn around. No, i please. You have to turn around. No, I'm do you, do you, you don't, you don't want to make this worse. Okay? Turn around. No, i sorry, please. No. Okay, sit down. Have a sorry. seat. Have a seat. Please. Sit down. કોઈ પણ પ્રવૃત્તિ થાય છે તો પોલીસ આખી વિડિયો રેકોર્ડિંગ કરે છે જેથી આવતીકાલે કોઈ ફરી ન જાય અથવા પોલીસ પર કોઈ મોટા અને ખોટા આરોપ ન લગાવે દોસ્તો તમામ લોકોએ આ પ્રકારની પ્રવૃત્તિથી દૂર રહેવું જોઈએ આ મહિલા સાથે શું થાય છે તેના પર અમારી સતત નજર રહેશે